નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. કૃષિ પ્રધાન દેશમાં લૂંટાતા ધરતીપુત્ર ફતેપુરા તાલુકાના સુખસર બજારમાં રૂપિયા છસો પચાસમાં એક યુરિયા ખાતરની થેલી ખરીદવા માટે ખેડૂતો થયા મજબૂર. આજરોજ ફતેપુરા તાલુકાના સુખસર બજારમાં રૂપિયા બસો સિત્તેરથી યુરિયા ખાતરની થેલી રૂપિયા છસો પચાસમાં ખરીદવા ખેડૂતો મજબૂર થયા છે. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો. આપણો દેશ કૃષિ પ્રધાન દેશ છે અને દેશના ખેડૂતને જગતનો તાત કહેવામાં આવે છે, ત્યારે આપણા દેશના ખેડૂતો આમ લૂંટાઈ રહ્યા છે. મળતી માહિતી અનુસાર તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ ફતેપુરા તાલુકાના સુખસર બજારના વેપારીઓ દ્વારા ખુલ્લેઆમ રૂપિયા બસો સિત્તેરની યુરિયા ખાતરની બેગ રૂપિયા છસો પચાસમાં વેચી રહેલા જોવા મળી રહ્યા છે. ત્યારે એક જાગૃત નાગરિક દ્વારા આ બાબતનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરતા ફતેપુરા તાલુકા સહિત સમગ્ર દાહોદ જિલ્લામાં ચકચાર મચી જવા પામી હતી. આવું જાણવા મળી રહ્યું છે ત્યારે લાગતા વળગતા અધિકારીઓ દ્વારા તટસ્થ તપાસ કરવામાં આવે અને આ વેપારીઓને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. અહીં આપ આ વિડીયોમાં જોઈ શકો છો તેમ મનફાવે તેમ એક ખેડૂત પાસેથી બે થેલી યુરિયાના તેરસો થશે તેમ કહેવામાં આવ્યું હતું, જેથી ખેડૂતો ઊંચા ભાવે ખાતર ખરીદતા જોવા મળી રહ્યા છે. જેથી કરી અને લાગતા વળગતા અધિકારીઓ દ્વારા ગંભીર નોંધ લેવામાં આવે તેવી ખેડૂતો માંગ ઉઠવા પામી છે. આમ ફતેપુરા તાલુકામાં આવી કાળાબજારી કરતા વેપારીઓને દાખલો બેસે તેવી કડક કાર્યવાહી કરવામાં આવે તેવી ફતેપુરા ખેડૂતોમાં માંગ ઉઠવા પામી છે. Alkesh Pargi, I seven news Gujarati, Fatepura.
આજે ખેડૂતોની પંદર દિવસથી બૂમો ઉડે છે કે આ છસો ને પચાસ અને સાડા પાંચસો ભાવે વેચાય છે, તો તમે દરરોજે ખાતર લાવો ક્યાંથી? તમને આટલું બધું કોણ આપે એમ?
કઈ દરરોજ આવે?
હમ આવે જે છે જ ને.
કેને કીધું દરરોજ આવે? લાવે ના મારા કને. કોણ આવે દરરોજે?
તમે વેચો છો ને હમણાં સાતસો.
કોણ વેચે? દેખે કોણ વેચે?
તમે બે નંબર ધંધા કરીને મને ધમકાવવાની કોશિશ મત કરો પ્રમોદભાઈ. ભાઈ, આ શું ભાઈ ખાતર લીધું
છસો પચાસ. આટલો બધો ભાવ યાર.
તમને? છસો પચાસ તમે ખરીદો કેમ?
અરે નહીં મળતું તો શું કરીએ? આ લોકો તો હવે કાળો બજાર ચાલે.
એવું છે. તો આ વેપારી કોણ છે તમને ખબર છે?
ના, એ આ નામ નહીં જાણતા આપણે.
નથી જાણતા. આપણું નામ?
વિક્રમ દુનિયા દર્દી.
કઈ વરાની વાત દેખી બેટા, કયો એગ્રો?
એગ્રો કયા એગ્રોમાંથી લાયા? કયા એગ્રોમાંથી લાયા તમે એમ?
ખીચડી લાગે તઈ લાગે, તારે કઈ લાગે? આ તો ગોડાને પાઇપ પેલી રાખી તું.
ખીચણી
કયું બે નહીં મહિના ચલાડ્યો કોઈ ને?
એક મહિનાથી ખાતર વેચાય છે.
કોણ કે? અરે ખેતર નકલ બતા હેંડ આ મારા ખેતરે
ચાલ હેડો.
કઈ.
હેડ બતાવો, હેડ ચાલ હેડ, ચલો. માગન તો
ના, ગરીબોનું શોષણ કરવાનું ને તમે અત્યારે પાછા ધમકાવવાની કોશિશ કરો. તમે કયા એગ્રો પરથી ખાતર લાવ્યા બોલો અમને પહેલા કહો. બોલો બોલો યાર.
યાર કેરેનું પડેલું માગન તે ભાઈ.
કાલે બી હું આવ્યો ને તો કાલે મટી ગયેલું હતું, તો આજે ક્યાંથી આવી ગયું રાતમાં? બે ઠેલીના તેરસો. તમે ખાતર ક્યાંથી લાવો?
ખાતર
હા, કયા એગ્રો પરથી લાવો? કયા એગ્રો પરથી લાવો એમ?
કઈ કરો છે એમ?
તમે આજે એક અઠવાડિયાથી ગરીબ લોકોને જ્યારે મજબૂરીનો મોખો ઉઠાવી રહેલા, ખરેખર કે તમે કયા એગ્રો પરથી લાવવાનો જવાબ આલો મને પહેલાં.
અમારે ખેતી તે મેલ દે, અમે આવીને એકતા પડ્યું માગન તે.
તો પછી વેચાણ કા કરો? દરરોજ તમે પચાસ પચાસ થેલી ક્યાંથી વેચાણ કરો એમ?
કોણ વેચે આજે?
બોલો, કયા એગ્રો પરથી ખાતર લાવો બોલો?